અંકલેશ્વરના પાનોલી પોલીસની ટીમે હાઈવે ઉપર એક હોટેલ પરથી વિદેશી દારૂના જથ્થા સાથે લક્ઝરી બસના ડ્રાઈવર અને કંડક્ટરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ જિલ્લામાં દારૂ, જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા અધિકારીઓની સૂચના અન્વયે પાનોલી પોલીસની ટીમ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ પર હતી. બાતમી મળી હતી કે નેશનલ હાઈવે પર આવેલ લેન્ડમાર્ક હોટેલ પાસે વોલ્વો બસમાં પાસ પરમિટ વગરનો દારૂ લઈ જવામાં આવી રહ્યો છે. જે ચોક્કસ માહિતીને આધારે લેન્ડમાર્ક હોટેલ કમ્પાઉન્ડમાં ઉભેલી લક્ઝરી બસમાંથી બિયરના એકસો ચૌદ ટીન મળી આવ્યા હતા. પાનોલી પોલીસે ચૌદ હજાર એકસો અઢાર રૂપિયાનો દારૂનો જથ્થો અને વોલ્વો બસ જપ્ત કરી હતી.